ભાઈ ખોડીદાસભાઈ મકવાણા, બકાલાના વેપારી. આમાં એવું પબ્લિકને બકાલું મોંઘું પડે, વેપારીને પડે, ઉપરથી માલ આવતો નથી. વરસાદના કારણથી બકાલાનો બગાડ થવાથી, શોર્ટેજ હોવાથી પબ્લિકને માર પડે, વેપારીને માર પડે. વેપારી 25,000નો માલ વેચતો હોય તો એને 1000 રૂપિયા ઘરની દાળી નથી છૂટતી અને પબ્લિકને એ ભાવમાં પોવાણ થતું નથી. કોઈ બી બકાલું 120 રૂપિયાથી કિલો નીચું છે નહીં, બરોબર? ગવાર 160 રૂપિયા છે, ટમેટા 80થી માંડીને 100 રૂપિયાના કિલો છે. બાકી અમુક વસ્તુ છે સસ્તું, બટેકા 40 રૂપિયા છે, 50 રૂપિયા છે, ડુંગળી 30 રૂપિયા છે. અને એ છતાંય બકાલામાં આટલું વેચતા પર જીરો. લીલવણી શાકની તો કંઈ વાત જ ના કરશો એટલું. અને રીંગણા અમે કદાચના લાઈન વેચીને 100ના કિલો અહીંયાથી લાવીને તો એ 130ના કિલો અમને ઘરમાં પડતર પડે છે. હળેલા નીકળે, ખરાબ નીકળે, એ પ્લસ વેચતા કોઈ એમાં 25,000ના બકાલા હોય, 2000 રૂપિયા દાળી અમારી નથી છૂટતી.
તમારા અંદાજથી હવે ક્યારે સસ્તું થશે?
અમારા અંદાજથી હજી દોઢ મહિનો વયો જાય, કેમ કે નવા બકાલાને એક મહિનો ને 25 દિવસ તો પાકા થઈ જાય. ગમે એમ કરો તો એક મહિના ઉપર પાકું થઈ જાય તમારે.
શાંતાબેન ભંડેરી. ખાવું શું આમાં? શાક બકાલું કેવડું, બધે એક જ ભાવ, 30 રૂપિયા જ. અને અમારે ખેડૂતને આપણે ક્યાંય આવે ઘરમાં તો બધું ભાવ ઉતરી જાય. ને રેકડીમાં ભાવ કેવડા, ત્યાં તો કાંઈ ભાવ નથી નકર યાર્ડમાં તો.
ભાવ વધવાથી તમને શું નુકસાની ફેરફાર?
નુકસાન સમજી લો કે અત્યારે પગાર થોડા હોય તો ખાવું શું અત્યારે?
બરાબર છે. તો પેલા ભાવના અત્યારના ભાવમાં શું ફેરફાર છે?
પેલા 50% વધારે છે અત્યારે.
અત્યારે વધારે છે?
હા.
એનાથી તમારું બજેટ ખોરવાઈ જાય છે?
બજેટ ખોરાઈ જ જાય ને, એટલો બધો આપણી પાસે થોડો બજેટ છે, ધંધા જ નથી અત્યારે, કમાણી નથી અત્યારે. ને પેલા આપણે બધું ખાઈ શકતા, અત્યારે 250 લેતા 100 ગ્રામ શાકમાં રોડવી છે.